વાયુની આપલે અને O2 અને CO2ના વહનના સંદર્ભમાં વાતો કરીએ તો એના સંદર્ભના આપણે થિયરીના વિડીયો તમે જોઈ લીધા હશે અને એના પરના એમસીક્યુ પર આગળ જોતા જઈએ. રુધિરની સામાન્ય પીએચ કેટલી રહેતી હિતાવહ હોય છે? તો સામાન્ય રીતે રુધિરનો જે પીએચ હોય એ 7.4 હોય, તો એ રહેવું જોઈએ. તો એને કારણે આપણા શરીરમાં ઓક્સિજન અને CO2નું પ્રમાણ જળવાઈ રહેતું હોય છે, તો એ કહી શકાય છે 7.4. માત્ર રક્તકણમાં જ કાર્બનિક એનહાઇડ્રેઝ ઉત્સેચક હોય છે. રુધિરરસ કરતાં રક્તકણમાં H2CO2 ઝડપથી બને છે. તો હા, એમ સંદર્ભ છે તો બહુ નજીકનું વાક્ય, બહુ થોડા અંશે કહી શકાય છે રુધિરરસમાં જોવા મળે, બહુ ઓછા પ્રમાણમાં રુધિરરસમાં હોય. રુધિરરસ કરતાં રક્તકણમાં H2CO2 ઝડપી બને કારણ કે ત્યાં આગળ કાર્બન એનહાઇડ્રેઝ વધારે પ્રમાણમાં જોવા મળતો હોય છે. તો એમ કહીએ તો માત્ર શબ્દ છે એટલે થોડીક અહીંયા ભૂલ થઈ ગઈ કહેવાય. તો આને આપણે ખોટા વાક્ય સંદર્ભમાં વિચારીએ ને આને સાચા વાક્યના સંદર્ભમાં વિચારીએ તો શું થશે તમારો જવાબ? બંને ખોટે, એવું તો આવતું જ નથી આગળ બાળકો. તો આ જે ઓપ્શન છે એના પ્રમાણે જો વિચારીએ તો થોડા ઓછા પ્રમાણમાં છે એવું આપણે ચોપડીમાં લખ્યું જ છે. તો એને આધારે આ ઓપ્શનમાં જો આપણે જવાબ પર જવું હોય તો વધારે શું સાચું કહી શકાય છે? તો બંને વાક્ય ધારો કે સાચા લઈએ આપણે અને એનું કારણ માની લઈએ તો કારણ કહી શકાય ખરું? હા, કારણ કે ત્યાં આગળ કાર્બનિક એનહાઇડ્રેઝ ઉત્સેચક છે એટલે પ્રક્રિયા ઝડપથી જોવા મળતી હોય છે. તો કારણ દર્શક તરીકે બી તરીકે વધારે નજીકનું લેવું જોઈએ. હા, જો અહીંયા એવું આપ્યું હતું ને કે એક્સ થોડું ખોટું ને વાય સાચું તો આપણે એને પહેલાં ફોલો કરતે. તો આવા સવાલોને પણ આ રીતે પણ તમારે નિર્ણય ત્યારે લેવો પડે. HHB એટલે હિમોગ્લોબિન સાથે હાઇડ્રોજન જોડાઈ ગયો છે. તો અહીંયા છે reduce hydrogen bromide, hydrogen haemoglobin, heavy haemoglobin, haemoglobinic acid. તો આને કહેવાય છે હિમોગ્લોબિનિક એસિડ. હવામાંથી રુધિરમાંનો પ્રવેશેલો O2 રક્તકણમાં સૌપ્રથમ કોની સાથે જોડાય છે? તો હિમોગ્લોબિન સાથે જોડાય, પણ હિમોગ્લોબિન કયા સંદર્ભમાં હોય છે? હિમોગ્લોબિનિક એસિડના, તો રિડ્યુસ હિમોગ્લોબિનમાં હોય છે, તો એને કહેવાય છે HHB. સૌથી વધુ પ્રમાણમાં O2 વહન શરીરના કયા કોષો દ્વારા થાય છે? તો આપણે જાણીએ છીએ લગભગ 97% વહન એનું કોણ કરે છે? આરબીસી કરે છે, એટલે કે રક્તકણ કરતા હોય છે. રક્તકણમાં આવેલું કયું દ્રવ્ય શ્વસન રંજક કહેવામાં આવે છે? તો રક્તકણમાં કોણ છે? સંયુગ્મી પ્રોટીન છે અથવા ચતુર્થક પ્રોટીન છે, હિમોગ્લોબિન છે, એને બફર રસાયણ પણ કહીએ આપણે. તો હિમોગ્લોબિન સીધો જવાબ તમને મળે. રુધિરમાં O2નો સૌપ્રથમ ગ્રાહક, આપણે હમણાં વાત કરીએ કોણ એને લેશે? તો હિમોગ્લોબિન સાથે જોડાશે, તો HHB. હા, હિમોગ્લોબિન નહીં લે, આ સ્વરૂપે જ લેવાશે.
શ્વસન સપાટીથી કયા સંયોજનો સ્વરૂપે O2 પેશી કોષો સુધી વહન પામે છે? તો જેવો એ શ્વસન સપાટી પાસે આવે ત્યારે પહેલાં બનાવે શું? તો કે HHBO2 બનાવે. પણ આપણે ભણી ગયા કે આ એસિડિક માધ્યમ હોવાને કારણે એનું તરત રૂપાંતરણ કેમાં થઈ જાય છે? KHBO2 સ્વરૂપે થઈ જાય છે, પોટેશિયમ ઓક્સી હિમોગ્લોબિનિક એસિડ, અને એના દ્વારા વહન પામે છે. એટલે પેશીકોષ દ્વારા વહન એનું KHBO2 તરફ થાય, દ્વારા થાય છે, યાદ રાખજો. રક્તકણ દ્વારા O2ના વહનમાં હિમોગ્લોબિન કયા કયા ભિન્ન સ્વરૂપે બદલે છે તેનો સાચો ક્રમ જણાવો. તો અહીંયા હિમોગ્લોબિન પહેલા HHBO2 બનાવે, પછી KHBO2 બનાવે, પછી KHB બનાવે, ઓક્સિજન છૂટો પાડી દે. તો આ કંઈક સાચું છે. હિમોગ્લોબિન છે HHB બનાવે, KHBO2 બનાવે, પછી KHB બનાવે. તો અહીંયા HHBO2 લખ્યું નથી. HHB પહેલાં લખે, KHB બનાવ્યો, પછી KHBO2 બનાવ્યો, પછી HHBO2 બનાવ્યો. આ પહેલાં બનાવે, HHBO2 બનાવે, પછી KHBO2 બનાવે, પછી KHB ને પછી હિમોગ્લોબિન છૂટું પડે છે. તો બધામાં સૌથી નજીકનો સંબંધ કયો સાચો કહી શકાય છે? તો કે રક્તકણ દ્વારા O2ના વહનમાં તો હિમોગ્લોબિન કયા સંદર્ભમાં પહેલાં બનતું હોય છે, કયા કયા અલગ અલગ સ્વરૂપમાં ફેરવાતું હોય છે? તો પહેલાં HHBમાં હોય, પછી O2, પછી O2 ને પછી KHBO2 બને ત્યારે ઓક્સિજન મુક્ત કરવાનું કામ કરી દે છે. ફેફસામાંથી O2 યુક્ત રુધિરનું વહન કરતી રુધિર વાહિની ખાલી જગ્યા છે. ફેફસામાંથી O2 યુક્ત રુધિરનું વહન ફેફસામાંથી લઈ જાય, ફેફસામાંથી લઈ જાય તો એ કોણ લઈ જશે? શીરા લઈ જશે. અને હૃદયમાં ક્યાં નાખશે? ડાબા કર્ણકમાં નાખશે. તે ફુફુસીય શીરા દ્વારા પ્રક્રિયા થતી હોય છે. HHBO2 રક્તકણમાં કોની સાથે પ્રક્રિયા કરે છે? તો HHBO2ની પ્રક્રિયા થાય છે KHCO3 સાથે. હા, HHBO2 આપણે હમણાં વાત કરી ગયા, એક પોટેશિયમ બાયકાર્બોનેટ સાથે પ્રક્રિયા કરે અને કેમાં ફેરવાઈ જાય? તો KHBO2માં ફેરવાઈ જાય અને પોતે H2CO3માં ફેરવાઈ જાય. તો આમ KHBO2 બનતું હોય છે. તો એની પ્રક્રિયા KHCO3 સાથે થયેલી કહેવાય. CO2ના વહનમાં શ્વસન ઉત્સેચકની મદદથી કયો એસિડ બને છે? હા, તો CO2ના વહનમાં શ્વસન ઉત્સેચક જે છે તે એક છે oxyhaemoglobinic acid, haemoglobinic acid, potassium haemoglobinic acid અને કાર્બનિક એસિડ. તો જ્યારે CO2નું વહન થાય તો H2CO3 બનાવે, તો આને શું કહેવાય? કાર્બનિક એસિડ કહેવાય. સમીકરણ તમે જોયું જ છે. રુધિર દ્વારા CO2ના વહન દરમિયાન કેટલો CO2 રુધિર રસમાં પાણી સાથે સંયોજાય H2CO3 બનાવવાનું કામ કરી શકે છે? તો નિયર અબાઉટ 7%. હા, ક્લિયર. CO2ના વહન દરમિયાન KCl નું નિર્માણ ક્યાં થાય છે? એટલે KCl ક્યાં બને છે? આપણે જ્યારે પ્રક્રિયા ભણી ગયા હતા O2 CO2ના વહનની, ત્યારે એક બહુ સરસ મજાનો ચાર્ટ તમને ભણાવેલો છે. તો KCl બનવાની પ્રક્રિયા થતી હોય છે મૂળભૂત રીતે રક્તકણની અંદર.
નીચેના પૈકી કયા સંયોજનોમાં નિર્માણ રક્તકણમાં CO2ના વહન દરમિયાન થાય છે? રક્તકણમાં CO2ના વહન દરમિયાન થાય, રક્તકણમાં પૂછેલું છે, બરાબર છે. એક છે NaCO3, NaH2PO4, KSCO3 અને Na2HPO4. તો રક્તકણની અંદર બનાવે છે KSCO3. CO2ના વહન દરમિયાન NaCl નું વિયોજન ક્યાં થાય છે? વિયોજન એ છૂટું પડવાની પ્રક્રિયા. તો છૂટું પડવાની પ્રક્રિયા પહેલા રુધિરસમાં થાય, એને કારણે Cl- રક્તકણમાં જાય, તો પેલો KCl બનતો. તો આખો સમીકરણ તમે જોયું છે. તો આ પ્રક્રિયા રુધિરસમાં થયેલી જોવા મળે. નીચેના પૈકી કઈ પ્રક્રિયા ફેફસામાં શ્વસન સપાટી પર થાય છે? શ્વસન સપાટી પર જ્યારે પહોંચે ત્યારે NaCl નું વિયોજન, KCl નું નિર્માણ, NaCl નું નિર્માણ, NaCO3 નું નિર્માણ. તો અહીંયા આગળ ત્યારે શું થશે? તો Cl નું પ્રતિસ્થળાંતરણ થશે. તો એને આધારે એને કહેવાય ત્યારે NaCl બનેલું કહેવાય, કારણ કે Cl પાછો બહાર આવશે અને જોડાશે NaCO3 સાથે, પરિણામે આ ઘટના દર્શાવે છે. શ્વસન રંજક અને શ્વસન ઉત્સેચક અનુક્રમે ખાલી અને ખાલી જગ્યા છે. તો શ્વસન રંજક કોણ કહેવાય? તો કે હિમોગ્લોબિન કહેવાય અને ઉત્સેચક કાર્બનિક એનહાઇડ્રેસ કહેવાય. હા, KHB નહીં આવે, HB જ આવે, હિમોગ્લોબિન જ કહેવાય. રક્તકણમાંથી Cl- રુધિરસમાં પાછો જઈ કોની સાથે પ્રક્રિયા કરે છે? તો આપણે હમણાં વાત કરી નાખી, આ ક્યારે બનશે? તો NaSCO3 સાથે પ્રક્રિયા કરશે Cl minus, એને કારણે બનાવી દેશે NaCl અને બાયકાર્બોનેટ છૂટો પડશે, જે રક્તકણમાં જશે. હવે આપણે આ બધા જ સમીકરણો ભણી ગયા છીએ, તો એને ખાસ જોઈ લેજો તમે. વન સેકન્ડ વિડીયોને રિકોલ કરવા માટે ઉપયોગ કરી શકાશે, એ તમારા માટે ફાયદાકારક છે. કાર્બનિક એનહાઇડ્રેસ કેવા પ્રકારનું ઉત્સેચક છે? એટલે શું, કેવા પ્રકારનું એટલે કે કયું કામ કરે છે? તો એનું મૂળભૂત કાર્ય શું છે? તો કે પાણી અને CO2ને જોડી દઈ અને H2CO3 બનાવે અને આને તોડી નાખે અને પાણી CO2 છૂટું પણ પાડે, બંને કામ કરી શકે છે. એટલે એને પ્રતિવર્તી ઉત્સેચક કહેવાય, એને ઉભય માર્ગી પણ કહેવાય, એને સૌથી ઝડપી કામ કરનાર ઉત્સેચક પણ કહેવાય. આવો કોઈ પણ શબ્દ યાદ રાખી શકો છો. રક્તકણમાં બનેલા બાયકાર્બોનેટને રુધિરસમાં પ્રવેશે છે અને ક્લોરાઇડ રુધિરસમાંથી રક્તકણમાં, આ પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? તો ક્લોરાઇડ આવવાની પ્રક્રિયા એટલે એને કહી શકાય છે ક્લોરાઇડ સ્થળાંતરણ. સિમ્પલ વાક્ય છે. હા, પહેલું ક્લોરાઇડને મહત્વ આપવામાં આવ્યું છે અહીંયા આગળ, એટલા માટે. રક્તકણમાં પ્રવેશેલ Cl- સૌપ્રથમ કોની સાથે જોડાય છે? તો રક્તકણમાં જ્યારે Cl- આવે તો ત્યાં K+ હાજર હોય છે, એની સાથે જોડાય છે. એટલે કે સાથે જોડાય તો જ ત્યાં આગળ KCl બનાવી શકે છે. એટલે કે, એટલે બી જવાબ તમારો આવશે અહીંયા આગળ.
માનવીના શરીરમાં O2નું વહન કયા સ્વરૂપે થાય છે? O2નું વહન પૂછેલું છે, આપણે આગળ વાત કરી ગયા. શરીરની અંદર KHBO2 સ્વરૂપે વહન પામે છે. સિમ્પલ યાદ રાખવાનો આ. માનવીના શરીરમાં રુધિર દ્વારા CO2નું વહન કયા સ્વરૂપે વાતાવરણ સુધી થાય છે? દ્રાવણ સ્વરૂપે, કાર્બનિક સંયોજન તરીકે, બાયકાર્બોનેટ સ્વરૂપે, બધા સ્વરૂપે થાય છે. યસ, શ્વસન સપાટી સુધી બધા રીતે આવી શકે છે. નીચેના કાર્બન ડાયોક્સાઇડ અને પાણીના અણુમાંથી H2CO3 ક્યાં બને છે? રુધિરરસમાં બને છે, રક્તકણ બને છે, કોષાંતરે પ્રવાહી બને છે, આપેલા તમામમાં. તો બધી જગ્યા પર બની શકે છે. યસ. માનવીના કયા અંગમાં O2 યુક્ત રુધિર વહે છે? કયા અંગમાં? હૃદય, ફેફસા, યકૃત, ત્વચા. તો અહીંયા આગળ તમે જાણો છો કે હૃદય જે છે એના બે ભાગો છે. એકમાં જમણો ડાબો ભાગ, તો જમણા ભાગમાં મોટે ભાગે ઓક્સિજન વગરનું હોય, ડાબામાં ઓક્સિજન વાળું હોય. ફેફસામાં ઓક્સિજનની આપલેની પ્રક્રિયા જે રુધિર લાવે છે, સાંભળજો, લાવે છે, એ જગ્યા પર શું જોવા મળી શકે છે? મુખ્યત્વે રીતે યકૃત, સોરી, ઓક્સિજન વગરનું લોહી આવે છે અને લઈ જાય છે ઓક્સિજન વાળું. યકૃત જે છે એની અંદર શું થાય છે? તો કે ફરજિયાત પૃષ્ઠમાં ધમનીમાંથી લોહી આવે છે, ઓક્સિજન વાળું લોહી લઈને આવશે, બરાબર છે. અને ત્યાર પછી જે ત્વચા છે એમાં બધે રુધિર કેશિકાના બધા ભાગો જોડાયેલા જોવા મળી શકે છે. તો એ ઘડી કયા અંગમાં ઓક્સિજનયુક્ત રુધિર સીધું વહેતું વધારે હોય છે? તો એવો ભાગ આપણે કહી શકીએ છીએ અહીંયા આગળ યકૃતનો ભાગ. આગળ, શ્વસન ક્રિયામાં સહાયક કાર્બનિક એનહાઇડ્રેટ ક્યાં આવેલો છે? તો કાર્બનિક એનહાઇડ્રેટ સૌથી વધારે પ્રમાણમાં ક્યાં જોવા મળે? રક્તકણમાં, પણ ખૂબ ઓછા પ્રમાણમાં રુધિર રસમાં જોવા મળે. અહીંયા તો શબ્દ આપણે આપેલો છે અહીંયા આગળ ઓછા પ્રમાણમાં, પણ સાચા અર્થમાં બાળકો આપણે વિચારીએ ને તો એ ક્યાં હોય છે? રક્તકણમાં જ હોય છે. દ્રાવણ સ્વરૂપે રુધિર દ્વારા CO2નું વહન કેટલું થાય છે? દ્રાવણ સ્વરૂપે એટલે કે ભૌતિક દ્રાવણ સ્વરૂપે 7%. ઓકે. કાર્બનિક સંયોજન સ્વરૂપે CO2નું વહન કેટલું થાય છે? તો કે સામાન્ય રીતે 20થી 25% વહન થયેલું જોવા મળતું હોય છે, એટલે 20% આપણે લઈ શકીએ છીએ એના માટે. અને બાયકાર્બોનેટ સ્વરૂપે વહન કેવી થાય છે? તો કે 70% તેથી વધારે જોવા મળી શકે છે. એટલે આના ટકાને એના નજીકના આધારે આપણે નિર્ણય લઈને જવાબ લખી શકીએ છીએ. ક્લોરાઇડના સ્થળાંતરણ પહેલા નીચેનામાંથી કઈ પ્રક્રિયા થાય છે? હિમોગ્લોબિન સાથે હાઇડ્રોજન આયન જોડાય, રક્તકણમાં આયનિક સંતુલન સર્જાય, રુધિર રસમાં NaClનું વિયોજન થઈ Cl આયનો રક્તકણમાં પ્રવેશે છે અને આપેલ તમામ. તો આવી પ્રક્રિયા ક્યારે થશે? ક્લોરાઇડ સ્થળાંતરની જરૂર ક્યારે પડશે? તો કે સામાન્ય રીતે જ્યારે રક્તકણમાં આયનિક સંતુલન સર્જાતું હોય છે તો એને બેલેન્સ કરવું બી જરૂરી હોય. સાથે સાથે હિમોગ્લોબિન સાથે હાઇડ્રોજન જોડાય તો એને કારણે શું થશે? તો HHB બનવાની પ્રક્રિયા થશે. સાથે સાથે રુધિરરસમાં NaClનું વિયોજન થશે તો Cl- રક્તકણમાં પ્રવેશવા માટે તૈયાર થઈ જશે. તો આમાંથી પહેલું કામ કયું થવું પડે? તો કે રુધિરરસમાં NaClનું વિયોજન થાય તો જ Cl અંદર પ્રવેશી શકતો હોય છે.
ક્લોરાઇડના પ્રતિસ્થળાંતરણ પહેલા નીચેમાંથી કઈ ક્રિયા થવી જોઈએ? પ્રતિસ્થળાંતરણ એટલે બહાર આવવાની પ્રક્રિયા. તો રક્તકણમાં HB અને O2 જોડાતા HbO2 બનાવે, રક્તકણમાં કેસીનું આયનીકરણ થાય, રક્તકણમાં Cl આયનો રુધિરરસમાં પ્રવેશે છે અને આપેલ તમામ. તો આના માટે શું થાય છે? જ્યારે HbO2 બનાવશે ને ત્યારે ઘટના જોવા મળશે. એટલે પહેલું સ્ટેપ આયરા થાય. ફેફસામાંથી વહન પામતા O2નો લગભગ ખાલી ટકા ભાગ રક્તકણો દ્વારા વહન પામે છે, તો 97%. ફેફસામાંથી રક્તકણો દ્વારા વહન પામતો O2 કોના દ્વારા વહન પામે છે? ફેફસામાંથી રક્તકણો દ્વારા વહન ન પામતો O2 કોના દ્વારા? તો રક્તકણો દ્વારા ન પામે તો કોના દ્વારા વહન પામશે? તો કે રુધિરરસ દ્વારા. કેમ? કેટલો? તો લગભગ 3%. મનુષ્યમાં 97% જેટલો O2 વહન કરતા કોષો કયું પ્રોટીન O2 વાયુના વહન માટે અગત્યનું છે? યસ, તો એ ઘડી કોણ કામ કરે છે? હિમોગ્લોબિન. એ પ્રોટીન જ કહેવાય, આપણે આગળ વાત કરી ગયા. અને એ વાત મનુષ્યની છે ને, એટલે હિમોગ્લોબિન આવે. ઓકે, હિમોસાયનિન પણ વહન કરે, પણ એ સંધિપાદમાં વહન કરે. માયોગ્લોબિનમાં રહી શકે છે, સંગ્રહ પામી શકાય છે ખાલી ઓક્સિજનનો. મનુષ્યમાં કાર્બનિક એનહાઇડ્રેઝ ઉત્સેચકના ધરાવતા કોષોમાં કયું ખનિજ તત્વ ઓક્સિજન સાથે જોડાય છે? તો યસ, હિમોગ્લોબિન જોડાય, બરાબર છે, પણ હિમોગ્લોબિનમાં કોણ છે? લોહ તત્વ છે, Fe છે, હિમ છે, એટલે જોડાય. તો 37, મનુષ્યના દરેક રક્તકણમાં ઓક્સિજનનું અણુ, O2નું અણુ કેટલા વહન કરી શકે છે? તો લગભગ 100 કરોડ જેટલા ઓક્સિજનના અણુનું વહન શક્ય બનતું હોય છે. શ્વસન સપાટી પાસે રક્તકણમાં O2 સાથે નીચેમાંથી શું સંયોજાય છે? Haemoglobin acid, oxyhaemoglobinic acid, potassium oxyhaemoglobinic acid અને કાર્બનિક એસિડ. તો રક્તકણમાં ઓક્સિજન જ્યારે જશે ત્યારે HbO2 બનાવશે, તો આને શું કહેવાય? ઓક્સી હિમોગ્લોબિનિક એસિડ કહેવાય. O2 અને HB સંયોજાતા શું બને છે? તો ઓક્સી હિમોગ્લોબિનિક એસિડ બને. આપણે થઈ ગયા જવાબ, હવે તમને આવડી જ ગયો છે. રક્તકણમાં HbO2 અને KSCO થી સંયોજાય તો શું બનાવશે? તો બંને વચ્ચે જ્યારે પ્રક્રિયા થશે તો બનાવશે KHBO2, આપણે સમીકરણ આગળ જોઈ ગયા, અને બીજું બનાવશે H2CO3. તો અહીંયા બનશે KHBO2 આપ્યું છે, તો યસ, નહીં અહીંયા આપ્યું જ નથી, H2CO3 આપ્યું છે, એટલે આ જ લેવું પડે આપણે. ઓકે બાળકો, જોઈ શકો છો તમે. O2નું વહન કયા સ્વરૂપે થાય છે? Haemoglobinic acid, oxyhaemoglobinic acid, potassium oxyhaemoglobinic acid અને કાર્બનિક એસિડ. આપણે જાણીએ છીએ KHBO2 સ્વરૂપે મુખ્યત્વે વહન પામે એને કહેવાય પોટેશિયમ ઓક્સી હિમોગ્લોબિનિક એસિડ. પોટેશિયમ ઓક્સી હિમોગ્લોબિનિકનું નિર્માણ દર્શાવતું સાચું સમીકરણ કયું છે? તો જો આપણે હમણાં વાત કરી નાખી કે HbO2 સાથે KSCO થી જોડાઈ જાય તો બનાવશે KHBO2 વત્તા H2CO3.
રક્તકણમાં H2CO3ના વિઘટન અને H2O અને CO2ના નિર્માણ માટે કયું પ્રોટીન જવાબદાર? જો અહીંયા પ્રોટીન પૂછ્યું છે, ખરેખર આના માટે જવાબદાર પ્રોટીન એટલે એક ઉત્સેચક કામ કરે છે. પણ આપણે જાણીએ છીએ કે બધા જ ઉત્સેચકો પ્રોટીનના બનેલા હોય છે, એટલે કાર્બનિક એનહાઇડ્રેસ. CO2ના વહનમાં ખાલી સંકળાયેલું છે, તો CO2ના વહનમાં રક્તકણ પણ કામ કરે, રુધિરરસ કામ કરે, રક્તકણ રુધિર બંને કામ કરે અને શ્વેતકણ, તો બંને આપેલા જ છે. CO2નું વહન નીચેમાંથી કયા સ્વરૂપે થતું નથી? દ્રાવણ સ્વરૂપે, કાર્બેમિનો સંયોજન સ્વરૂપે, હિમોગ્લોબિન એસિડિક સ્વરૂપે અને બાયકાર્બોનેટ સ્વરૂપે, તો હિમોગ્લોબિનિક એસિડ સ્વરૂપે. કુલ CO2ના ખાલી ટકા CO2નું વહન દ્રાવણ દ્વારા થાય છે. વન્સ અગેન આવો આવી ગયો, તો નિયર અબાઉટ 7% આવે. અહીંયા આપણે 7 નથી આપે, તો એની નજીકનો આંકડા આપણે 10ને આધારે લઈ શકીએ છીએ. સાચો જવાબ માટે 7% આવતો હોય છે, યાદ રાખવાનો. કાર્બેમિનો સંયોજન સ્વરૂપે CO2ના વહન માટે નીચેમાંથી કોની જરૂર પડતી નથી? એક છે હિમોગ્લોબિન, રુધિર રસ, NH2 ion, કાર્બનિક એનહાઇડ્રેસ. તો જ્યારે કાર્બેમિનો સંયોજન બનાવવાના હોય તો કાર્બન ડાયોક્સાઇડ હિમોગ્લોબિન સાથે જોડાય અથવા તો રુધિરના પ્રોટીન સાથે જોડાય, પણ એના માટે કાર્બનિક એનહાઇડ્રેસ એ કામ કરતો નથી, એટલે D for doctor. Sir NH2 આવે? હા આવે. કેમ? કારણ કે એની સાથે તો બંધ બનાવશે. તમે જો હિમોગ્લોબિન હોય તો હિમોગ્લોબિનમાં ઓલરેડી NH2 હોય, એની સાથે CO2 જોડાઈ જાય તો સમીકરણ આવું બને છે, હિમોગ્લોબિન NHCOOH આમ બનાવશે. તો આને કહેવાય છે કાર્બેમિનો હિમોગ્લોબિન. તો આ રીતે વહન થતું હોય છે. કુલ CO2ના લગભગ ખાલી ટકા CO2ના વહન કાર્બેમિનો સંયોજન સ્વરૂપે થતું હોય છે, તો 20 થી 22% આપણે કહી શકીએ છીએ. સૌથી મોટા પ્રમાણમાં CO2નું વહન ખાલી સ્વરૂપે થાય છે, તો સૌથી વધારે 70% બાયકાર્બોનેટ સ્વરૂપે થાય. તો સીધો જવાબ તમને પાછો મળી શકે. તો જો એકનો એક સવાલ છે, પણ તમને કેટલી બધી રીતે પૂછાય એટલે બધા સવાલો તમારી સામે મૂકેલા છે બાળકો. બાયકાર્બોનેટ સ્વરૂપે થતું CO2નું વહન ખાલિયા દ્વારા થાય છે, તો બાયકાર્બોનેટ સ્વરૂપે વહન થાય ત્યારે એમાં રુધિરરસ અને રક્તકણ બંને કામ લે છે, બંને. કાર્બનિક એનહાઇડ્રેસ શરીરની પેશીઓના કોષો પાસે રહેલી રુધિર વાહિનીઓના રક્તકણમાં કાર્ય શું છે? જો શબ્દ બરાબર જોજો, કાર્બનિક એનહાઇડ્રેસનું જ કાર્ય છે, પણ ક્યાં આગળ? શરીરની પેશીઓના કોષો પાસે. તો શરીરની પેશીઓના કોષો પાસે શું હોય? CO2 બહાર નીકળે, પાણી સાથે જોડાઈ જાય અને H2CO3 બનાવતો હોય. આ કામ એ ક્યાં કરે? હંમેશા પેશી કોષો પાસે કરે, શરીરની અંદરના. તો અહીંયા શું કરશે? તો કે CO2 અને H2 સાથે જોડાઈ જશે, પાણી સાથે જોડાઈ જશે અને પરિણામે શું બનાવશે? H2CO3 બનાવશે. CO2ના વહનમાં સૌપ્રથમ રક્તકણમાં કાર્બનિક એનહાઇડ્રેસની મદદથી કયો એસિડ બને છે? આપણે ઉપર લખ્યું છે H2CO3, એટલે એને કહેવાય કાર્બનિક એસિડ. CO2ના વહનમાં H2CO3 રક્તકણમાં બન્યા બાદ તરત જ તેનું આયનીકરણ થતા શું છૂટું પડી જાય છે? તો H2CO3 જેવો બને, એનું આયનીકરણ થાય તો H plus અને HCO3 minus.
છૂટું પડી જાય છે. તો H plus અને HCO3- છૂટું પડી જાય છે, એટલે એ અને સી બંને. CO2ના વહન દરમિયાન રક્તકણમાં H2CO3 બન્યા બાદ તેનું આયનીકરણ થતા આયનિક અસંતુલન સર્જાય છે. સાથી બરાબર જોતા જાઓ તો CO2ના વહન દરમિયાન રક્તકણમાં જો H2CO3નું આયનીકરણ થાય તો શું થશે? તો કે એને કારણે ત્યાં આગળ આયનિક અસંતુલન સર્જાય, તો એના માટે જવાબદાર કોણ છે? તો એક છે રક્તકણ H plus બહાર જવાથી, HCO3 HB સાથે જોડાવાથી, Cl- રક્તકણમાં પ્રવેશવાથી, HCO3 બહાર જવાથી અને H plus HB સાથે સ્વીકારવાથી. તો આ જ્યારે પ્રક્રિયા થશે ત્યારે શું થશે? તો HCO3- બહાર જશે અને એને કારણે Cl- અંદર પ્રવેશશે. તો અહીંયા આયનિક અસંતુલન ક્યારે રચાશે? જ્યારે H2CO3નું વિઘટન થશે ત્યારે. અને એ દરમિયાન શું થશે? તો કે Cl- અંદર પ્રવેશવાનું હોય છે ત્યારે પેલો HCO3- બહાર નીકળી જશે. CO2ના વહન દરમિયાન રક્તકણમાં ક્લોરાઇડ આયનોના પ્રવેશ પાછળ નીચેનામાંથી કયું કારણ આપી શકાય? તો રક્તકણમાં આયનિક અસંતુલન દૂર કરવા, તો યસ, પહેલું જ વાક્ય તમને જવાબ મળી ગયો છે, દૂર કરવા માટે. CO2ના વહનમાં રક્તકણમાં ક્લોરાઇડ સ્થળાંતર સમયે પ્રવેશેલો Cl- કોની સાથે જોડાય છે? તો ત્યાં આવેલા K plus સાથે જોડાય, પરિણામે KCl બનાવી દે છે. CO2ના વહનમાં રક્તકણમાં ક્લોરાઇડ સ્થળાંતર સમયે પ્રવેશેલો Cl- સાથે K plus સાથે જોડાય ક્યાંથી છૂટો પડે છે? તો બરાબર જોજો, પ્રવેશેલો Cl- ક્યાંથી છૂટો પડે, આ સાથે K plus ક્યાંથી છૂટો? તો KHCO3 માંથી છૂટો પડતો હોય. KHCO3 સાથે Cl- જોડાય તો બનાવશે KCl અને HCO3-, અને પછી આ બહાર નીકળી અને આપણે ભણી ગયા તેમ રક્તકણમાંથી બહાર જશે રુધિર રસમાં. CO2ના વહન દરમિયાન રુધિર રસમાં NaHCO3 નું નિર્માણ નીચેના પૈકી કે કયા સમીકરણ દ્વારા થતું નથી? બસ, તો જરા જોતા જજો. જ્યારે કે Na plus અને HCO3- જોડાય તો NaHCO3 બનાવે. સોડિયમ પ્રોટીન, આને કહેવાય સોડિયમ પ્રોટીન સંકુલ, H2CO3 સાથે જોડાય અને NaHCO3 અને PR બનાવે. આને કહેવાય બફર રસાયણ, તો બનાવી કાઢે છે Na2HPO4 અને બનાવે છે. NaCl સાથે H2CO3 જોડાય અને NaCO3, તો સમીકરણ સાચું લાગે છે, પણ આવું આપણા શરીરમાં થતું નથી, એટલે જવાબ આવશે એ નથીના સંદર્ભમાં. રુધિરરસમાં રહેલો બફર પદાર્થ કયો છે? તો બફર પદાર્થ બે યાદ રાખજો. નંબર 1 તો હિમોગ્લોબિન છે અને નંબર 2 Na2HPO4 છે, ડાયસોડિયમ બાયફોસ્ફેટ. રુધિરમાં રહેલો ડાયસોડિયમ હાઇડ્રોજન ફોસ્ફેટ કાર્બન ડાયોક્સાઇડના વહન દરમિયાન કાર્બનિક એસિડ સાથે પ્રક્રિયા કરી ખાલી જગ્યા બનાવી દે છે. તો એની જે પ્રક્રિયા થશે તો બનાવશે શું? NaH2PO4 બનાવી કાઢશે, પહેલું કામ. હવે જે બીજું NaHCO3 પણ બનાવશે, આ પણ બનાવી કાઢશે. તો બંને બનાવે એટલે જવાબ આવશે તમારો ડી. હા, સમીકરણ ફરીથી બતાવી દઉં તમને. તો H2CO3 સાથે પ્રક્રિયા કરે, આ બધા સમીકરણ આપણા વિડીયોઝમાં બરાબર તમે જોજો, જેટલું તમે બરાબર ધ્યાનથી જોશો એટલા તમને બધા જ વિડીયોની માહિતી પરફેક્ટ મળી જશે. તો આના કારણે શું બનાવશે? NaHCO3 બનાવશે, અને NaH2PO4 બનાવશે. ઓકે બાળકો, શ્વસન સપાટી તરફ CO2 નું વહન ખાલી સ્વરૂપે થાય છે. તો KSCO3, NaSCO3, NaH2CO3 અને BNSC. તો મુખ્યત્વે રીતે આ બંને સ્વરૂપે થાય. શ્વસન સપાટી પાસે વાતાવરણનો O2 રક્તકણમાં પ્રવેશી HHB સાથે જોડાઈ HHBO2 બનાવે છે, જેને પરિણામે કોનું આયનીકરણ થશે? જેવું HHBO2 બનશે એટલે KSCO3નું આયનીકરણ થાય અને પરિણામ, સોરી, આ KCનું આયનીકરણ થશે અને એને કારણે KSCO3 બની જશે, એટલે ડી. CO2ના વહન દરમિયાન ક્લોરાઇડનું પ્રતિસ્થળાંતર થતાં તે રુધિરમાં કોની સાથે જોડાઈ જશે? બહાર આવશે ક્લોરાઇડ અને NaCO3 સાથે જોડાઈ જશે એટલે પાછું NaCl બની જશે. આપણે આગળ સમીકરણો જોઈ ગયા. CO2ના વહન દરમિયાન ક્લોરાઇડનું પ્રતિસ્થળાંતર ક્લોરાઇડ રુધિરસમાં પ્રવેશતા રુધિરસમાંથી કયા ઋણ આયન રક્તકણમાં પ્રવેશે છે? તો ક્લોરીન રુધિરસમાં પ્રવેશે તો રક્તકણમાં બાયકાર્બોનેટ પ્રવેશી જાય. આ યાદ રાખજો, આમ પણ રક્તકણની સપાટી જે છે ને એ ઋણ આયન માટે જ પ્રવેશશીલ છે સીધી રીતે. શ્વસન સપાટી પાસે કાર્બનિક એનહાઇડ્રેઝનું કાર્ય શું છે? શ્વસન સપાટી પાસે પૂછ્યું છે, તો ત્યાં શું થશે? ત્યાં H2CO3ને છૂટું પાડી દેશે અને H2O અને CO2 છૂટા પડી જશે. તો એનું મુખ્ય કાર્ય છે H2CO3માંથી પાણી અને CO2ને છૂટા પાડવાનું. તો જો બહુ બધાના પ્રકારના સવાલો, કેટલાક તમને એવું લાગે કે સર આમ ટોપિક ચોપડીમાં બહુ પરફેક્ટ દેખાતા નથી છતાં બી કામના છે. યસ, કારણ કે NEETના બેઝિસ પર કેટલાક મુદ્દાઓને સમજવાની જરૂર છે. બરાબર, આનો વિડીયો ફરીથી જોજો એટલે તમને યાદ આવી જાય એના માટેના મુખ્ય મુદ્દાઓ. ઓકે.